પાનધ્રો થર્મલ પાવર પ્રોજેક્ટના ખુલ્લા બોર અને પાણીના ટાંકાથી જીવલેણ જોખમ. પાનધ્રો થર્મલ પાવર પ્રોજેક્ટના ખુલ્લા બોર અને પાણીના ટાંકાથી જીવલેણ જોખમ. તાત્કાલિક સુરક્ષા પગલાં નહીં લેવાય તો મેનેજમેન્ટ જવાબદાર રહેશે, ગ્રામજનોની રજૂઆત છે. લખપત તાલુકાના ખાણોટ ગામ નજીક Kutch Lignite Thermal Power Project Pandhro દ્વારા બનાવેલા બોર, પાણી સ્ટોરેજ ટાંકા અને ઇલેક્ટ્રિક રૂમ સુરક્ષા વિના ખુલ્લા મુકાતા ગ્રામજનો તથા પશુધનના જીવન પર ગંભીર જોખમ ઊભું થયું છે. આરો પ્લાન્ટ આસપાસ બનાવાયેલા બોર ખુલ્લા મુકાયેલા, આસપાસ ફેન્સિંગ કે દિવાલ વગર, જેના કારણે માનવ જીવન અને પશુધન માટે જોખમ. અંડરગ્રાઉન્ડ પાણીનો ટાંકો ખુલ્લો, આસપાસ કોઈ સુરક્ષા તાર નહીં, પશુધન પડી જવાની સંભાવના. ઇલેક્ટ્રિક રૂમ ખુલ્લો, આસપાસ સુરક્ષા કવચ કે ફેન્સિંગ નહીં હોવાને કારણે શોર્ટ સર્કિટથી જાનહાનિનો ભય. ગ્રામજનોની માંગ છે કે ખુલ્લા બોરને તરત જ મજબૂતપણે બંધ કરવામાં આવે. પાણીના ટાંકા તથા ઇલેક્ટ્રિક રૂમની આજુબાજુ તાત્કાલિક તારબંધી કરવામાં આવે. સમગ્ર વિસ્તારને સુરક્ષા ધોરણો મુજબ કવર કરવામાં આવે. તે અંગે સ્થાનિક રહેવાસીઓએ કલેક્ટર કચ્છ, મામલતદાર દયાપર લખપત તથા મુખ્ય ઇજનેર જીએલઈસીએલ પાનધ્રો પાસે રજૂઆત કરી છે. ગ્રામજનો ચેતવણી આપી રહ્યા છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો કોઈ પણ અનિચ્છનીય બનાવ માટે થર્મલ પાવર પ્રોજેક્ટ મેનેજમેન્ટ સીધી જવાબદાર રહેશે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.